ભામિની એટલે કે હે સુંદરી. શબરી છે એ ઘરડા થઈ ગયા છે, મોઢા ઉપર કરચલીઓ પડી ગઈ છે, વાળ સફેદ થઈ ગયા છે, પણ છતાંય રામજી કહે કે હે ભામિની. પેલા શૂર્પણખા આવી હતી, એ સુંદરી બનીને આવી તો રામજી એની સામે પણ ન જોયું, કારણ કે સુંદરી એ સુંદરતા ખોટી હતી. પણ આજ ઘરડી શબરીને કે જેની ભક્તિ સાચી સો ટચના સોના જેવી છે, એટલે રામજી કહે કે હે ભામિની.
કહ રઘુપતિ સુનુ ભામિની બાતા, માનવું એક ભગતિ કર નાતા. જાતિ પાતિ કુલ ધર્મ બડાઈ, ધન બલ પરિજન ગુણ ચતુરાઈ.
ભામિની શબ્દ રામાયણની અંદર એક સમયે સીતાજી માટે ઉપયોગ થયો છે અને એ જ શબ્દ રામજી શબરીને કહે છે કે હે ભામિની, મારી સાથે તો એક જ સંબંધ બાંધી શકાય છે અને એ છે ભક્તિનો સંબંધ. રામ દરબારની અંદર નાત જાત જ્ઞાતિ વાદ વિવાદ કશું છે જ નહીં. આ આપણા અધ્યાત્મની, આપણા ધર્મશાસ્ત્રોની ઊંચાઈ છે. આપણા ધર્મએ આપણને ભેદ શીખવ્યો નથી. આ તો ધર્મની સાથે રાજકારણ ભળ્યું ને તે રાજકીય લોકોએ પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા આ ધર્મની અંદર આ બધા ભેદ વધાર્યા છે. સ્વયં રાઘવ કહે છે કે જાતિ પાતિ કુળ ધર્મ બડાઈ, મારા દરબારમાં તો જે ભક્તિ કરે ને એ મોટો, હું કોઈ એવો ભેદ રાખતો જ નથી. આયસુ મોર સાસુ સેવકાઈ. હે સુંદરી, હે ભામિની, તારી ભક્તિથી હું રાજી થયો છું. અને સાંભળ, તારે સ્તુતિ કરવાની કઈ જરૂર નથી. અમે વશિષ્ઠ પાસે ભણ્યા છીએ, અમે વિશ્વામિત્ર પાસે ભણ્યા છીએ, અમે તમારી સ્તુતિ કરશું. તો શબરી માને ઉપર બેસાડ્યા છે, રામજી લખનજી નીચે બેઠા છે અને રામજી નવોધા ભક્તિનું દાન માં શબરીને આપે છે. એક નહીં, બે નહીં, પણ નવે નવ ભક્તિ રામજી કહે કે આજથી હું તમને આપું છું.
નવધા ભક્તિ કહું તોય પાહી, સાવધાન સુનો ધરુ મન માહી. પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
ગોસ્વામીજીએ લખ્યું છે કે સાવધાન સાવધાન થઈ જજો. શું કામ કે આજ સ્વયં રામજી આ નવ ભક્તિઓનું વર્ણન કરી રહ્યા છે. આ નવ ભક્તિનું દાન શબરીને આપી રહ્યા છે. માટે આ નવ ભક્તિને સાવધાન સુનું, સાવધાન થઈ અને સાંભળજો. રામજી કહે કે સંતનો સંગ કરવો એ પહેલી ભક્તિ. હે શબરી, તે પાંચ વર્ષની ઉંમરમાં મતંગ નામના સંતનો સંગ કર્યો ને, એટલે આજ હું તને આ પહેલી ભક્તિ આપું છું. ભગવાનની કથામાં તને રતિ થઈ, સવારથી સાંજ સુધી તે રામ રામ એમ કહ્યું, રામ કથા તે ખૂબ સાંભળી, એટલે રતિના કારણે હું તને બીજી ભક્તિનું દાન આપું છું.
ગુરુપદ પંકજ સેવા એ તીસરી ભક્તિ અમાન, ચોથી ભક્તિ મમ ગુણ ગન કરઈ કપટ તજ ગાન.
ગુરુના ચરણની સેવા એ ત્રીજી ભક્તિનું દાન હું તને આપું છું. કારણ કે હે શબરી, તે તારા ગુરુની ખૂબ સેવા કરી અને ભગવાનનું નામ તે લીધું, પણ કેવી રીતે? કપટ છોડી, હૃદયમાં કોઈ કપટ નથી અને નિર્મળ થઈ અને તે રામના ગુણ ગાયા. માટે આજ હું તને આ ચોથી ભક્તિનું દાન આપું છું.
મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા ષડદમ શીલ બિરતિ બહુ કરમાં નિરત નિરંતર સજ્જન ધર્મા.
વીરત બહુ તારા ગુરુએ તને મંત્ર આપ્યો, એ મંત્રમાં તે વિશ્વાસ રાખ્યો. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા. મતંગે કહ્યું કે રામ આવશે, એ જ એ વાતને તે મંત્ર બનાવી લીધો. મંત્ર દ્રષ્ટા વિદ્વાનો કહે છે કે દરેક શબ્દ એ મંત્ર છે. દરેક શબ્દને મંત્ર બનાવી શકાય, પણ એ મંત્ર ત્યારે બને કે જ્યારે તમને એ મંત્રમાં વિશ્વાસ હોય, તમને શબ્દ ઉપર વિશ્વાસ હોય. અને માટે ગુરુએ આપેલા શબ્દને મંત્ર કહેવાય છે. તારા ગુરુએ કીધું કે રામ આવશે, તો આ રામ આવશે એ તારા જીવનમાં મંત્ર બની ગયું. આ ગુરુનું વચન, આ ગુરુ વચન ઉપર તને દ્રઢ વિશ્વાસ, આ વિશ્વાસના કારણે રામજી કહે કે પાંચમી ભક્તિ હે શબરી હું તને આપું છું. તારા જીવનનું ચરિત્ર એ નિર્મળ હતું. તે રામને મેળવવા માટે ઘણા કર્મ કર્યા, પણ એ કર્મનું ફળ ભગવાનને આપી દીધું. માટે માટે આજ હું તને આ છઠ્ઠી ભક્તિ આપું છું.
સાતવ જથા સાત જગ દેખા સાતવ સમ મોહિમય જગ દેખા મોતે સંત અધિક કરી લેખા.
મોહિમય જગ દેખા, મોહિમય જગ સંત અધિક કર. હે શબરી, સાતવ સમ મોહિમય જગ દેખા. તારા ગુરુએ કીધું કે રામ આવશે, એટલે તે સામે તર્ક નથી કર્યો, વિશ્વાસ રાખ્યો. અને તે દિવસથી આજ દિવસ સુધી તે બધે રામને જોયા છે. તે વૃક્ષોમાં રામને જોયા, તે પશુઓમાં રામને જોયા, તે પક્ષીઓને રામને જોયા. હે શબરી, તે આ જગતને રામમય જોયું. એટલે રામ કહે છે કે મારે આવવું પડ્યું. મોતે સંત અધિક કરી લેખા. મારા કરતા તે સંતને કેટલો પ્રેમ કર્યો.
તારા આશરે હું તો બહુ પછી આવ્યો, પણ મારી પહેલા કેટલા સાધુ સંતો તારી આ ઝૂંપડીમાં આવ્યા. તે સાધુ સંતોની ખૂબ સેવા કરી, એ સંતોનું સાનિધ્ય તે મેળવ્યું. એ સંતની સેવાના કારણે હે શબરી, હું તને આ સાતમી ભક્તિનું દાન આપું છું.
આઠ જથા લાભ સંતોષા, સપને હું નહીં દેખઈ પર દોષા.
હે શબરી, તારા જીવનમાં એ સંતોષ આવ્યો. મોટા મોટા યોગીઓને પણ સંતોષ થતો નથી. તે જીવનમાં કોઈ માંગણી ન કરી, તારા જીવનમાં એ પરિપૂર્ણતા આવી. તે સપનામાં પણ સપનામાં પણ કોઈના દોષ ન જોયા, સપનામાં પણ તે રામના ગુણ જોયા. માટે હે શબરી, હું તને આઠમી ભક્તિનું દાન આપું છું.
નવમ સરલ સબ સન છલહીના, મમ ભરોસ હરસન દીના. નવ મહુ એકઉ જિનકે હોઈ, નારી પુરુષ સચરાચર કોઈ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ
જય જય રામ.
અને આ નવમી ભક્તિ હું તને એટલે આપું છું કે મમ ભરોસો, તારા જીવનમાં એ ભરોસો હતો કે ગુરુએ કીધું છે એટલે રામને આવવું પડશે. તને ભરોસો હતો અને ભરોસાના કારણે મારે તારી પાસે આવવું પડ્યું. અને અહીંયા રામજીએ ફરી વખત કીધું છે કે હું અહીંયા રાવણને મારવા માટે નથી આવ્યો, હું આવ્યો છું શબરી માટે. નહીતર એ શબરીનો ભરોસો સાર્થક ન થાત. આ તારા જીવનમાં ભરોસો હતો ને, રામજી કહે કે એના માટે આ નવમી ભક્તિ હું તને આપું છું.
નવોધા ભક્તિનું દાન રામજીએ આપ્યું છે. રામજી પાસેથી આ નવોધા ભક્તિને સાંભળી શબરીએ પોતાના પાર્થિવ દેહને છોડ્યો છે.